ભાવનગરમાં મહુવા તાલુકાના કળસારની સદભાવના હોસ્પિટલમાં પરિણીતાના મોતનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ મામલામાં ડોક્ટરની બેદરકારીને કારણે પરિણીત મહિલાનું મોત નિપજ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહુવાની કળસાર સદભાવના હોસ્પિટલમાં સારવાર દરમિયાન કાજલબેન બારૈયા નામની મહિલાનું સોળ આઠ બે હજાર ચોવીસના રોજ લાયકાત ન ધરાવતા ડોક્ટરે એનેસ્થેસિયા આપ્યો હતો. ત્યારબાદ પરિણીત મહિલા ભાનમાં ન આવી અને બાદમાં કાજલબેન બારૈયાનું મૃત્યુ થયું હતું. સમગ્ર મામલે મૃતક મહિલાના ફોરેન્સિક પોસ્ટમોર્ટમ બાદ કળસાર સદભાવના હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી ખુલી છે. આ કેસમાં ડોક્ટરની બેદરકારીમાં ડોક્ટર પ્રવીણ બલદાણિયા, ડોક્ટર જીતેશ કળસરિયા અને ડોક્ટર મંથન સોજિત્રા વિરુદ્ધ મહુવા ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ તમામ ડોક્ટરે લેપ્રોસ્કોપી સર્જરી પહેલા એનેસ્થેટિક નિષ્ણાંતને ન બોલાવી જાતે જ એનેસ્થેસિયા આપી માનવ જિંદગીને જોખમાય તેવું કૃત્ય કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે તમામ ડોક્ટરો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ નીપ ગામના રહીશ કાજલબેન વાઇફ ઓફ નીતેશભાઈ જયસિંહભાઈ બારૈયા પોતાની સારવાર અર્થે સદભાવના હોસ્પિટલ કળસાર ખાતે દાખલ થયેલ હતા અને ત્યાં સદભાવના હોસ્પિટલના ડૉક્ટરશ્રીઓએ આ કાજલબેનની લેપ્રોસ્કોપીની સારવાર કરેલ હતી અને જે તે વખતે એમને એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપેલ હતું. ત્યારબાદ આ કાજલબેનની તબિયત ખરાબ થતાં તેઓ મહુવા ખાતે વિશેષ સારવાર માટે આવેલ અને અહીંયાથી bhavnagar રિફર થયેલ અને bhavnagar તેઓને સરટી હોસ્પિટલ ખાતે મૃત જાહેર કરેલ હતા. જેથી આ કાજલબેનના સગાવાલાઓએ તેમની સારવારમાં બેદરકારી થયા અંગે આક્ષેપ કરતા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અમોત નંબર બાવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ બી એનએસએસ એકસો ચોરાણું મુજબની દાખલ કરી આગળની કાર્યવાહી કરેલ હતી.